તો સૌપ્રથમ મિત્રોને જય હિન્દ, જય ભારત, તમારા બધાનું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તેલના ભાવમાં ધરખમ વધારો, આવાસ યોજનાની શરતોમાં સરકારે કર્યો બદલાવ, હવે જીપીએસ દ્વારા ટોલ વસૂલ કરવામાં આવશે, વડોદરામાં પૂરગ્રસ્તો માટે ગુજરાત સરકારે જાહેર કર્યું કરોડોનું પેકેજ, મોદી સરકારની મોટી જાહેરાત, એ સાથે પીએમ ગ્રામ સડક યોજના હેઠળ નવા રસ્તાઓ બનશે, સરકારે આપી મંજૂરી. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો હાલ એક પછી એક તહેવારો આવી રહ્યા છે. આ દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવમાં 60થી 75 રૂપિયા વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 75 રૂપિયા વધીને હવે ડબ્બાનો ભાવ 1685 રૂપિયા થયો છે. રાયડાના તેલમાં 50 રૂપિયા અને કોપરેલમાં 120 રૂપિયાનો વધારો થયો છે. જો કે સારા સમાચાર એ છે કે સિંગ તેલના ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના ઓટોમેટિક એક્સક્લુઝન માપદંડોમાં ઢીલ આપી છે. નવા નિયમો હેઠળ હવે ટુ વ્હીલર મોટરથી ચાલતી માછલી પકડવા માટેની બોટ, રેફ્રિજરેટર, લેન્ડલાઇન ફોન અને 15,000 રૂપિયા મહિના સુધીની આવકવાળા પરિવાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રામીણનો ફાયદો લઈ શકે છે. ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ દેશમાં લાગુ કરવામાં આવી છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે મંગળવારે તેને બદલવા માટે નવા નિયમો જારી કર્યા હતા. જીએનએસએસથી સજ્જ વાહનોને જ ફાયદો થશે. તેમની સંખ્યા હજુ ઓછી છે, તેથી આ સિસ્ટમ અત્યારે હાઇબ્રિડ મોડ પર કામ કરશે, એટલે કે રોકડ ફાસ્ટેગ અને ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન દ્વારા ટોલ કલેક્શન ચાલુ રહેશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ દરરોજ 20 કિમીના અંતર સુધી જીએનએસથી સજ્જ ખાનગી વાહનો પાસેથી કોઈ ફી લેવામાં આવશે નહીં. તેઓ 20 કિમીથી વધુ અંતર માટે ટોલ વસૂલશે. એટલે કે જ્યારે તમે કોઈ પણ ટોલ ગેટથી પસાર થાવ છો તો તમે 20 કિલોમીટર સુધી ફ્રીમાં મુસાફરી કરી શકશો. ત્યાં સુધી તમારે કોઈ ટોલ ટેક્સ ચૂકવવો નહીં પડે, પરંતુ 21 કિલોમીટરથી તમારા ટોલની ગણતરી શરૂ થઈ જશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદ બાદ વડોદરામાં વિશ્વામિત્રી નદીએ વિનાશ વેર્યો હતો. ત્યારબાદ વડોદરાના અનેક વિસ્તારોમાં પૂર આવ્યું હતું, જેમાં લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. આમાંથી બહાર આવતા લોકોને ઘણા દિવસો લાગી ગયા. હવે વડોદરામાં પૂરે વેરેલા વિનાશ બાદ સરકાર સહાયની જાહેરાત કરી રહી છે.
દુકાનદારોના કેસમાં ત્રિમાસિક જીએસટી રિટર્નને ધ્યાનમાં રાખીને સહાય અપાશે. લારી રેકડી ધારકોને ઉચ્ચક રૂપિયા 5,000ની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે 40 સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકોને ઉચ્ચક રૂપિયા 20,000ની રોકડ સહાય આપવામાં આવશે. જોકે 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકોને ઉચ્ચક રૂપિયા 40,000ની રોકડ સહાય આપવામાં આવશે. જોકે નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકોને ઉચ્ચક રૂપિયા 85,000 રોકડ સહાય આપવામાં આવશે. ત્યારે માસિક ટર્નઓવર 5 લાખ રૂપિયાથી વધુ હોય તેવી મોટી દુકાનના ધારકોને રૂપિયા 20 લાખ સુધીની લોન પર 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે રૂપિયા 5 લાખની મર્યાદામાં આપવામાં આવશે. સહાય માટે મહાનગરપાલિકા કમિશનર અને મામલતદારને અરજી કરવાની રહેશે. આ માટે આગામી 31 ઓક્ટોબર 2024 સુધીમાં સહાય માટે અરજી કરવાની રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મોડી સાંજે કેબિનેટે બ્રીફિંગ દરમિયાન એમ પણ કહ્યું હતું કે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, જ્યારે તેનાથી 6 કરોડ વરિષ્ઠ નાગરિકો અને 4.5 કરોડ પરિવારોને ફાયદો થશે. પરિવારના વડીલો માટે 5 લાખ રૂપિયાનું વધારાનું કવરેજ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કેબિનેટે બુધવારે નાણાકીય વર્ષ 2024-25 થી 2028-29 દરમિયાન પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના ચોથા તબક્કાના અમલીકરણ માટે ગ્રામીણ વિકાસ વિભાગના પ્રસ્તાવને મંજૂરી આપી છે. એક સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે 25,000 રહેઠાણોને નવી કનેક્ટિવિટી પૂરી પાડવા માટે 62,500 કિલોમીટરના રસ્તાઓના નિર્માણ માટે એક નવા લિંક રોડ પર પુલના નિર્માણ અને અપગ્રેડેશન માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો નાણાકીય વર્ષ 2024-25 થી 2028-29 માટે કુલ રૂપિયા 70,125 કરોડના ખર્ચ સાથે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્રનો હિસ્સો રૂપિયા 49,087.50 કરોડ અને રાજ્યનો હિસ્સો રૂપિયા 2,10,375 કરોડ હશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં દારૂબંધીના નિયમોમાં ફેરફાર. ગૃહ વિભાગે દારૂબંધી અંગેનો આશ્ચર્યજનક પરિપત્ર બહાર પાડ્યો છે. દારૂબંધી મુદ્દે કડકાઈ કરવાના બદલે ઢીલ આપતો નવો પરિપત્ર આવતા ફરી ચર્ચાનો વિષય બન્યો છે. નવા પરિપત્ર પ્રમાણે દારૂના જથ્થાની લિમિટ વધારી દેવામાં આવી છે.
હવે 1 લાખનો દેશી દારૂનો જથ્થો ઝડપાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે અને વિદેશી દારૂનો 2,50,000નો જથ્થો પકડાશે તો જ ક્વોલિટી કેસ ગણાશે. દારૂનો ક્વોલિટી કેસ થાય ત્યારે જે તે વિસ્તારના પોલીસ અધિકારી અને કર્મચારી સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે છે. અગાઉ દેશી દારૂ રૂપિયા 15,000નો પકડાતો હતો તો ક્વોલિટી કેસ ગણાતો હતો, તેમજ વિદેશી દારૂ રૂપિયા 25,000નો જથ્થો પકડાય તો ક્વોલિટી કેસ ગણાતો હતો, પરંતુ હવે તે રકમ વધારી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે જમ્મુ કાશ્મીરના વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલા વડાને દર મહિને 3000 આપવામાં આવશે. 1 લાખ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. પરિવારના દરેક સભ્યને 11 કિલો ચોખા આપવામાં આવશે. 25 લાખનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે, જ્યારે સ્વસહાય જૂથોમાં સામેલ મહિલાઓને 5 લાખ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપવામાં આવશે.
તો ત્યારબાદ અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં 2400 રૂપિયાનો ઘટાડો. સોનાની કિંમતમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. મે 2024માં સોનું પ્રતિ 10 ગ્રામનો ભાવ ઓલ ટાઈમ હાઈ પર ટચ કરી ગયો હતો, જેમાં 74,222ની સપાટીએ પહોંચ્યો હતો. પરંતુ 4 મહિનામાં તે રૂપિયા 2421 રૂપિયા સસ્તો થઈને 71,801 રૂપિયા પર આવી ગયો છે. ગઈકાલે તેમાં 193 રૂપિયાનો ઘટાડો થયો છે. અહીં 29 મેના રોજ ચાંદી 94,280 રૂપિયા પ્રતિ કિલો હતી, જે હવે 10,873 રૂપિયા સસ્તી થઈને 83,407 રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગઈ છે. ગઈકાલે તેમાં 219 રૂપિયાનો ઘટાડો થયો છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.